શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. બ્રહ્માજી દેવ ઋષિ નારદજીને કહે છે કે જ્યારે નારાયણ દેવ જળમાં શયન કરતા હતા એ સમયે એમની નાભીમાંથી શંકરની ઈચ્છાવશ એકાએક એક ઉત્તમ કમળ પ્રગટ થયું, જે બહુ જ મોટું હતું. એમાં અસંખ્ય નાલદંડ હતા. એની કાંતિ કરેણના ફૂલ જેવી પીળા રંગની હતી. એની લંબાઈ અને ઊંચાઈ પણ અનંત યોજન હતી. એ કમળ કરોડો સૂર્યની સમાન પ્રકાશિત થઈ રહ્યું હતું. સુંદર હોવાની સાથે સાથે જ સંપૂર્ણ તત્વોથી યુક્ત તથા અત્યંત અદ્ભુત, પરમ રમણીય, દર્શનીય તથા સર્વોત્તમ હતું. ત્યાર પછી કલ્યાણકારી પરમેશ્વર સાંબ સદાશિવે પૂર્વવત પ્રયત્ન કરીને બ્રહ્માજીને એમના જમણા અંગમાંથી ઉત્પન્ન કર્યા. મહેશ્વરે બ્રહ્માજીને તરત જ પોતાની માયાથી મોહિત કરીને નારાયણ દેવના નાભિકમળમાં નાખી દીધા અને લીલાપૂર્વક બ્રહ્માજીને ત્યાં પ્રગટ કરી દીધા. આ રીતે એ કમલથી પુત્ર રૂપે બ્રહ્માજીનો અર્થાત હિરણ્યગર્ભનો જન્મ થયો. ત્યારે બ્રહ્માજીના ચાર મુખ થયા અને શરીરની કાંતિ લાલ થઈ. બ્રહ્માજીનું મસ્તક ત્રિપુંડની રેખાથી અંકિત હતું અને ભગવાન શિવની માયાથી મોહિત હોવાને કારણે જ્ઞાન શક્તિ એટલી બધી દુર્બળ થઈ ગઈ હતી કે કમળ સિવાય બીજા કોઈને પોતાના શરીરનો જનક અથવા પિતા જણાય જ નહીં. સંશયમાં પડેલા બ્રહ્માજીના મનમાં વિચારો ઉત્પન્ન થયા. હું કોણ છું? ક્યાંથી આવ્યો છું? મારું કાર્ય શું છે? હું કોનો પુત્ર થઈને જન્મ્યો છું અને કોણે આ સમયે મારું નિર્માણ કર્યું છે? હું શા માટે મોહમાં પડેલો છું? જેણે મને ઉત્પન્ન કર્યો છે એનો પત્તો મેળવવો તો ઘણું જ સરળ છે. આ કમળ પુષ્પનું જે પગયુક્ત નાલ છે એનું ઉદ્ગમ સ્થાન આ જળની નીચે અંદરની બાજુમાં છે. જેણે મને ઉત્પન્ન કર્યો છે તે પુરુષ પણ ત્યાં જ હશે, એમાં સંશય નથી. આવો નિશ્ચય કરીને બ્રહ્માજીએ પોતાની જાતને કમળથી નીચે ઉતારી. બ્રહ્માજી કમળના એક એક નાળમાં ગયા. સેંકડો વર્ષો સુધી ત્યાં ભ્રમણ કરતા રહ્યા, પરંતુ ક્યાંય પણ એ કમળનું ઉત્તમ ઉદ્ગમ સ્થાન મળ્યું નહીં. પુનઃ સંશયમાં પડીને બ્રહ્માજી કમળ પુષ્પ પર જવા માટે ઉત્સુક થયા અને નાળના માર્ગે એ કમળ પર ચઢવા લાગ્યા. આ રીતે બહુ ઉપર ચડવા છતાં પણ કમળના કોષને પામી શક્યા નહીં. આવી દશામાં બ્રહ્માજી વધારે ને વધારે મોહિત થતા ગયા. આ સમયે ભગવાન શિવની ઈચ્છાથી પરમ મંગલમય ઉત્તમ આકાશવાણી થઈ, જે બ્રહ્માજીના મોહનો વિધ્વંસ કરનારી થઈ. એ વાણીએ કહ્યું કે તપસ્યા કરો. એ આકાશવાણી સાંભળીને બ્રહ્માજીએ પોતાના જન્મદાતા પિતાનું દર્શન કરવા માટે ફરીથી પ્રયત્નપૂર્વક બાર વર્ષો સુધી ઘોર તપસ્યા કરી. ત્યારે બ્રહ્માજી ઉપર અનુગ્રહ કરવા માટે જ ચાર ભુજાઓ અને સુંદર નેત્રોથી સુશોભિત ભગવાન વિષ્ણુ ત્યાં અચાનક જ પ્રગટ થઈ ગયા. આ પરમ પુરુષે પોતાના હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હતા. એમના બધા જ અંગો સજળ વાદળની જેમ શ્યામકાંતિથી સુશોભિત હતા. એ પરમ પ્રભુએ પીતાંબર પહેર્યું હતું. એમના મસ્તક વગેરે અંગમાં મુગટ આદિ મહામૂલ્યવાન આભૂષણો શોભી રહ્યા હતા. એમનું મુખારવિંદ પ્રસન્નતાથી ભર્યું ભર્યું હતું. બ્રહ્માજી આવી સુંદર આકૃતિ પર મોહિત થઈ ગયા. બ્રહ્માજીને વિષ્ણુજી કરોડો કામદેવો સમાન મનોહર લાગતા હતા. એમનું એ સુંદર રૂપ જોઈને બ્રહ્માજીને બહુ આશ્ચર્ય થયું હતું. તે શ્યામ અને સોનેરી આભાથી ઉદ્ભાસિત થઈ રહ્યા હતા. એ વખતે એ સદસત સ્વરૂપ સર્વાત્મા ચાર ભુજાધારી મહાબાહુ નારાયણ દેવને ત્યાં એ રૂપમાં જોઈને બ્રહ્માજીને બહુ હર્ષ થયો. ત્યારબાદ ભગવાન નારાયણની સાથે બ્રહ્માજીની વાતચીતનો આરંભ થયો. ભગવાન શિવની લીલાથી ભગવાન નારાયણ અને બ્રહ્માજી બંને વચ્ચે વિવાદ છેડાઈ ગયો. એ જ સમયે બ્રહ્માજી અને શ્રીહરિના વચ્ચે એક મહાન અગ્નિસ્તંભ અર્થાત જ્યોતિર્મય લિંગ પ્રગટ થયું. બ્રહ્માજી અને શ્રી વિષ્ણુએ ક્રમશઃ ઉપર અને નીચે જઈને એના આદિ અને અંતનો પત્તો મેળવવા માટે બહુ પ્રયત્ન કર્યા, પરંતુ સ્તંભનો આરો કે ઓવારો ન મળ્યો. થાકીને બ્રહ્માજી ઉપરથી નીચે પરત આવી ગયા. આ જ રીતે ભગવાન વિષ્ણુ પણ જ્યોતિર્મય સ્તંભનો પત્તો મેળવવા માટે શોધતા શોધતા નીચેથી ઉપર આવી ગયા. શ્રીહરિ અને બ્રહ્માજી બંને શિવની માયાથી મોહિત હતા. હવે શ્રીહરિ અને બ્રહ્માજીએ આગળ પાછળ અને અગલ બગલથી જ્યોતિર્મય લિંગને પ્રણામ કર્યા. પછી વિચારવા લાગ્યા કે આ કઈ વસ્તુ છે?
એના સ્વરૂપનો નિર્દેશ નથી કરી શકાતો, કેમ કે ન તો એનું કોઈ નામ છે, ન તો એનું કંઈ કર્મ છે. લિંગ રહિત તત્વ જ અહીં લિંગ ભાવને પ્રાપ્ત થઈ ગયું છે. ધ્યાન માર્ગમાં પણ એમના સ્વરૂપને કાંઈ અણસારો મળતો નથી. હવે શ્રી હરિ અને બ્રહ્માજી બંનેએ પોતાના ચિત્તને સ્વસ્થ કરીને અગ્નિસ્તંભને પ્રણામ કરવાનો આરંભ કર્યો. શ્રી હરિ અને બ્રહ્માજી બોલ્યા, હે મહાપ્રભો, અમે આપનું સ્વરૂપ જાણતા નથી. તમે ગમે તે હશો, આપને અમારા નમસ્કાર છે. હે મહેશાન, આપ શીઘ્ર જ અમને તમારા યથાર્થ સ્વરૂપનું દર્શન કરાવો. આ રીતે અહંકાર દૂર કરીને બ્રહ્માજી અને વિષ્ણુજી ત્યાં નમસ્કાર કરવા લાગ્યા. આમ કરતા કરતા સો વર્ષ વીતી ગયા. ઓમ શ્રીકંઠાય નમઃ. ઓમ ભક્તવત્સલાય નમઃ. ઓમ ભવાય નમઃ.